તો સુરતમાં જમીન કૌભાંડનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. ઇકોસેલમાં ફરિયાદ નોંધાવનાર વ્યક્તિ જ અંતે છેતરપિંડીનો મુખ્ય આરોપી હોવાનું ખુલ્યું છે. ફરિયાદી રોનક ચોટલિયા પોતે જ ઇકોસેલમાં છેતરપિંડીની અરજી કરવા ગયો હતો, પરંતુ તપાસ આગળ વધતા ખુલાસો થયો કે રોનક ચોટલિયા અને તેની સાથેના અન્ય ત્રણ સાગરીતોએ મળી અબ્રામાની જમીનમાં લીધેલી સહીઓ અને વાઉચરોનો દુરુપયોગ કર્યો હતો. આરોપીઓએ અબ્રામાના જમીનના દસ્તાવેજોનો ઉપયોગ કરી મોટા વરાછાની જમીન સાથે ખોટા પુરાવા જોડ્યા હતા અને ખોટા વાઉચર અને ખોટી સહી વડે જમીન પડાવવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં બહાર આવ્યું કે આરોપીઓએ મળી મોટી છેતરપિંડી ગોઠવી હતી. ઇકોસેલે મુખ્ય આરોપી રોનક ચોટલિયા અને વિજય પરમારને ઝડપ્યા છે. સાગરીતો હાલ વોન્ટેડ છે. પોલીસ હવે દસ્તાવેજોની ફોરેન્સિક તપાસ સાથે સમગ્ર કૌભાંડની કડી મેળવવાની દિશામાં તપાસ કરી રહી છે.
એક ફરિયાદીએ ફરિયાદ આપેલી હતી, જે અનુસંધાને અરજીની તપાસ ચાલુ હતી અને અરજીની તપાસના અંતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા આ ગુનામાં કુલ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદીની અબ્રામાની જમીન અનુસંધાને જે જમીન અનુસંધાને જે દસ્તાવેજો અને જે કોરા વાઉચરો એની પર ફરિયાદી પાસે સહીઓ કરાવી હતી અને ત્યારબાદ ફરિયાદીની જાણ પર ખોટી રીતે એ જ ફરિયાદીની મોટા વરાછાની જે જમીન છે એનું ટાઇટલ છે એને કોમ્પ્લિકેટેડ કરવા માટે, ટાઇટલ છે એને ગોંચમાં નાખવા માટે અને ખોટો જમીન પર વિવાદ ઊભો કરવા માટે, ટાઇટલનો વિવાદ ઊભો કરવા માટે આરોપીઓ રોનક ચોટલિયા અને વિજય પરમાર અને એની સાથે એને બે આરોપીઓ, કુલ ચાર આરોપીઓ ભેગા મળી આ જે મોટા વરાછાની જમીન છે એનું ખોટી રીતનું સાટાખત કરાવી લીધું હતું અને સાથે સાથે ખોટા વાઉચરો જે ફરિયાદી અગાઉ સહી કરીને કોરા વાઉચર એની અંદર ખોટી અમાઉન્ટો ભરીને બે કરોડ જેટલા અમાઉન્ટ આપી દીધી છે ફરિયાદીને, એ રીતના ખોટા વાઉચરો ઊભા કરીને આ લોકોએ એક મોટો ગુનો દાખલ ગુનો કર્યો હતો અને જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદના આધારે કુલ ચાર આરોપીઓ પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગઈકાલે ગુનો દાખલ કરતાની સાથે જ જે મુખ્ય આરોપી છે રોનક ચોટલિયા અને વિજય બટુકભાઈ પરમાર, આ બંને આરોપીની વિધિવત ધરપકડ કરવામાં આવી છે અને આ બંને આરોપીની હાલ અટક કરવાની કાર્યવાહી કરવામાં આવી છે અને સાથે સાથે આરોપીઓના કોર્ટમાં પ્રોડ્યુસ કરીને ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આરોપીની સાથે સાથે આ બે આરોપી સાથે અન્ય બે આરોપી છે એના બાબતે પણ હાલ એમની ધરપકડ કરવા માટે તપાસ ચાલુ છે. આ બંને આરોપીઓ છે એમની પાસેથી રિમાન્ડ દરમિયાન અન્ય દસ્તાવેજી પુરાવાઓ કબજે કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને એક મોટી સફળતા ઇકોનોમિક ઓફેન્સ વિંગને આ ગુનાને ડિટેક્ટ કરવામાં મળી છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું સુરત શહેરના તમામ લોકોને નમ્ર અપીલ કરીશ કે આપના જમીન રિલેટેડ કોઈ પણ દસ્તાવેજો છે એ દસ્તાવેજો બાબતે કોઈના પણ વિશ્વાસમાં આવ્યા વગર ખોટી સહીઓ કરી આપશો નહીં.